હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? આશા છે કે તમે બધા મજામાં જ હશો. તો ફ્રેન્ડ્સ, મેં આવી છું મારા પિયરમાં. મમ્મી પપ્પા એ લોકો લગ્નમાં ગયા છે અને મારા ભાઈ ભાભી એ બાબરીમાં ગયા છે. ફ્રેન્ડ્સ, મારો બાબુ મને બહુ હેરાન કરતો હતો, હમણાં સૂઈ ગયો છે. ઘરમાં એકલું એકલું લાગે છે, બોર થઈ જવાય છે. ફ્રેન્ડ્સ, દેખો, આ કોઈ જ નહીં, એકદમ સુનસાન છે. મમ્મી ખેતરથી તુવેર લાવી છે ફ્રેન્ડ્સ, તો મને કીધું છે કે તુવેર ફોલીને રાખજે અને આવીને અમે શાક બનાવી દઈશું એવું કીધું છે. તો હવે તુવેર ફોલવા જાઉં છું. તુવેર છે, રીંગણ છે. તો ફ્રેન્ડ્સ, હું તુવેર ફોલી નાખું. દેખો, આ તુવેર. તો ફ્રેન્ડ્સ, મેં તુવેર ફોલી દીધી છે. હવે થોડીક વાર બહાર આટો મારી આવું, ફરી આવું. તો ચાલો ફરવા જઈએ આટો મારવા. ફ્રેન્ડ્સ, મને પપૈયું દેખાઈ ગયું છે, તો પપૈયું તોડવા જાઉં છું. આ પપૈયું છે તે તોડવા જાઉં છું. પતરા ઉપર ચડું છું ફ્રેન્ડ્સ. કોને કોને પપૈયું ભાવે છે તે કોમેન્ટ કરજો. એક જ છે, એક જ છે. દેખો ફ્રેન્ડ્સ, તોડી દીધું છે પપૈયું મેં. છે. એ પણ પાકી ગયું છે. તો ફ્રેન્ડ્સ, હવે મેં નીચે જાઉં છું. હવે પપૈયું કાપું છું. દેખો ફ્રેન્ડ્સ, મેં પપૈયું કાપી દીધું છે. હવે ખાઈ લઈએ.
ફ્રેન્ડ્સ, હવે મેં પપૈયું ખાઈ લીધું છે, પણ પપૈયું ખાવામાં નહીં મજા આવી, કારણ કે કોઈ છે જ નહીં. બધા સાથે મળીને ખાઈએ તો કેવી મજા આવે, એવી મજા નહીં આવી. ચાલો ફ્રેન્ડ્સ, તમને મારા ઘરનું મંદિર બતાવું. દેખો ફ્રેન્ડ્સ, આ છે મારા ઘરનું મંદિર. કેવું છે ફ્રેન્ડ્સ? મસ્ત છે ને? મોરપીંછ, તલવાર, બધું જ છે ફ્રેન્ડ્સ. ચાલો ફ્રેન્ડ્સ, આ વિડીયો મેં અહીંયા પૂરો કરું છું. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. Bye bye.